બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરા માર્કેટયાર્ડની ચૂંટણી આજે ભારે રાજકીય ગરમાવો લઈને આવી છે. વહેલી સવારથી જ મતદાન શરૂ થતાં મતદાતાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને લાંબી કતારો લાગી છે. આ ચૂંટણીમાં રસપ્રદ બાબત એ છે કે ભાજપે પાંચ વખત માર્કેટયાર્ડના ચેરમેન રહી ચૂકેલા અણદાભાઈ પટેલને મેન્ડેટ ન આપતા તેમણે ભાજપ સામે જ પોતાની એક અલગ પેનલ ઊભી રાખીને ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. કાંકરેજના થરા માર્કેટયાર્ડની ચૂંટણી માટે આજે વહેલી સવારથી જ મતદાનનો પ્રારંભ થઈ ગયો છે. ખેડૂત વિભાગના દસ અને વેપારી વિભાગના ચાર ડિરેક્ટરો માટે કુલ અઠ્યાવીસ ઉમેદવારો મેદાનમાં છે. આ ચૂંટણીમાં ખેડૂત વિભાગના ચાર હજાર આઠસોથી વધુ મતદાતાઓ અને વેપારી વિભાગના ત્રેસઠ મતદાતાઓ આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. મતદાતાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સવારથી જ મતદાન કેન્દ્રો ઉપર લાંબી કતારો જોવા મળી રહી છે. આ ચૂંટણી એટલા માટે પણ રસાકસીભરી બની રહી છે કારણ કે થરા માર્કેટયાર્ડમાં પાંચ વખત ચેરમેન રહી ચૂકેલા અને ભાજપના જ આગેવાન અણદાભાઈ પટેલને ભાજપે મેન્ડેટ ના આપતા તેમણે ભાજપ સામે જ ભાજપની એક પોતાની પેનલ ઉતારી છે. ખેડૂત વિભાગ માટે દસ મતદાન કેન્દ્રો અને વેપારી વિભાગ માટે એક મતદાન કેન્દ્ર મળીને કુલ અગિયાર મતદાન કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા છે. ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે એક ડીવાયએસપી, નવ પીઆઈ, બાર પીએસઆઈ સહિત કુલ એકસો પચાસ પોલીસ કર્મીઓનો ચાંપતો બંદોબસ્ત તૈનાત કરાયો હતો. વહેલી સવારે શરૂ થયેલું આ મતદાન સાંજે પાંચ વાગ્યા સુધી ચાલ્યું હતું અને ત્યારબાદ અઠ્યાવીસ ઉમેદવારોના ભાવિ મતપેટીમાં કેદ થઈ ગયા છે. થરા માર્કેટયાર્ડની ચૂંટણીને લઈને ભાજપની બંને પેનલો સામસામે હોવાથી બંને પક્ષોના ઉમેદવારો પોતપોતાની જીતના દાવા કરી રહ્યા છે. ભાજપે મેન્ડેટ ન આપતા પોતાની પેનલ બનાવી ભાજપની પેનલ સામે ચૂંટણી લડી રહેલા ભાજપના જ આગેવાન અને થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે ભાજપ પ્રેરિત પેનલ ઉપર આકરા પ્રહાર કરતા ગંભીર આક્ષેપો કર્યા છે.
માર્કેટયાર્ડની ચૂંટણી છે, ભાજપ સામે ભાજપની પેનલ છે અને આપને મેન્ડેટ ન મળ્યું તો આપે પણ પોતાની પેનલ ઉતારી છે.
આમ તો થરા એપીએમસીની ચૂંટણી છે અને ભારતીય જનતા પાર્ટીના અમે વીસ ઉમેદવારો ચૂંટણી લડ્યા, લડી રહ્યા છીએ. અમારો હક હતો, અમે માગણી કરી હતી, પાર્ટીએ મેન્ડેટ ગમે તેને આપ્યો હોય પણ સામે લડીએ. અમે પણ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા છીએ અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં સ્થાપનાથી આજ સુધી કામ કરીએ છીએ. એટલે કોઈ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધવાળું કોઈ ચૂંટણી લડતું નથી.
જીતનો કેટલો વિશ્વાસ છે આપની પેનલને?
જીત માટે મને સો ટકા વિશ્વાસ છે. અમારા તાલુકાની પ્રજા છે ને, એમાં પ્રજા માટે મેં કામ કર્યું છે. છેવાડાનો છેવાડા માનવીને પણ મેં કોઈ દિવસ કામમાં પાછો મૂક્યો નથી અને મને એવો વિશ્વાસ છે સો ટકા. કદાચ કોઈ ગુમરાહ કર્યા હોય ને કોઈ વોટ ના હાલે, પણ મને વિશ્વાસ છે કે મારા તાલુકાની પ્રજા સાઠથી કરી અને પંચોતેર ટકા વચ્ચે મતદાન મારી ફેવરમાં કરશે.
અ, એવું તો શું બન્યું? છેલ્લા બે ટર્મથી આપ બિનહરીફ ચૂંટાતા હતા, પાંચ વર્ષ પાંચ ટર્મ સુધી આપ ચેરમેન રહી ચૂક્યા છો અને હવે મેન્ડેટ ના આપ્યું ભાજપે.
એવું કાંઈ પેલું નથી, પણ અત્યારે શું રાજકીય શક્તિઓને નાની મોટી કરવા માટેનો પ્રયત્ન ચાલતો હોય.
આજે કોઈ પણ પાર્ટી હોય તો કોઈ શક્તિશાળી નેતાને નાનો કરવા માટે અંદરો અંદર ખટપટો ચાલતી હોય. એટલે આ ચૂંટણી કોઈ એક દિવસથી ચાલતી નથી, એક મહિનાથી ચાલતી નથી, એક વર્ષથી ચૂંટણી ચાલી રહી છે. એક વર્ષ પહેલાં હું ચૂંટાયેલો હતો અને વહીવટદાર મૂક્યો, વહીવટદાર મૂકીને શાસન કર્યું. એના પછી એમને સંતોષ ના થયો તો મારા ઉપર તપાસ માટેની અરજીઓ થઈ, આમ થઈ ગયું છે, તેમ થઈ ગયું છે, આ આ જમીનમાં આમ થઈ ગયું છે, આટલી દુકાનો વેચી મારી છે, આ બધી તપાસો થઈ. પણ તપાસોમાંથી પાર ઉતરી ગુજરાત હાઈકોર્ટે મતદાન માટેની તારીખ આપી અને જે તારીખ આપી હતી એ તારીખના પાંચ દિવસ પહેલાં બત્રીસ મંડળીઓનું મતદાન બેંક દ્વારા ધિરાણ કરી અને બોગસ કરી અને બોગસ રીતે મતદાર યાદીમાં દાખલ કરી છે. મને તો સો ટકા વિશ્વાસ છે આ તાલુકાની પ્રજા ઉપર કે છસો ને ત્રીસ મતનો વધારો કર્યો છે એ લોકોએ બોગસ રીતે. સર એટલે કદાચ ભારતીય જનતા પાર્ટીના અમારા જિલ્લાના પ્રમુખ હોય, અમારા તાલુકાના છે, એટલે મારો સ્વાભાવિક એમને મારા હરીફ ગણતા હોય, પણ સો ટકા મને આ પ્રજાજનો ઉપર વિશ્વાસ છે અને મને સો એ સો ટકા મારી પેનલને વિજય બનાવશે એવો મને સો ટકા વિશ્વાસ છે.
આપણે મેન્ડેટ ન મળે એ માટે કોઈ ખાસ કોઈ વ્યક્તિએ વ્યક્તિએ
મેન્ડેટની પ્રક્રિયામાં હું પડવા માગતો નથી. હું તો ઓગણીસો એંસીની અંદર એકલો કાર્યકર્તા હતો, આ તાલુકામાં એકલા કામ કરેલું છે અને એમ કરતાં કરતાં આજે મારા સમયે હું પ્રમુખ હતો એ સમયગાળાની અંદર સંસદ પણ જીત્યો છું, તાલુકા પંચાયત ભાજપની બનાવી છે, જિલ્લા પંચાયત ભાજપની પાંચે પાંચ સીટો જીતેલો છું.
બીજી તરફ ભાજપ મેન્ડેટ પેનલના ઉમેદવાર બાબુભાઈ ચૌધરીએ અણદાભાઈ પટેલના આક્ષેપોને સદંતર ફગાવી દીધા છે.
આજે માર્કેટયાર્ડ થરાની સામાન્ય ચૂંટણીનું મતદાન આજે સવારે નવ વાગે ચાલુ થયું છે. ત્રણેક કલાક જેટલો સમય થયો છે. લગભગ ખેડૂત વિભાગમાં અડતાળીસોથી મત વધારે છે, તો પચાસ ટકાથી ઉપર મતદાન થઈ ગયું છે. એ જ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટીએ અમને મેન્ડેટ આપી અને પરિવર્તન માટે જે અમને ઉમેદવારો મૂક્યા છે, એટલે લગભગ પંદર વર્ષે ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે. છતાં પણ દરેક મતદાર કેટલા ઉત્સાહથી અને એને એક ધગશથી કે મારે પરિવર્તન જ કરવું છે, એના માટે આટલું ઝડપી મતદાન થઈ રહ્યું છે.
ભાજપ સામે જ ભાજપના ઉમેદવારો છે. આ વખતે અણદાભાઈને મેન્ડેટ ના આપવામાં આવતા અણદાભાઈએ પણ પોતાની પેનલ ઉતારી છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર કાર્યકર્તા ગમે તે હોય, ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં ક્યાંય પણ ચૂંટણી લડે જ નહીં. ભારતીય જનતા પાર્ટીના વિચારો એટલા ઊંચા છે, પણ એમના વિચારોમાં કંઈક ફેરફાર હશે એટલા માટે પાર્ટી સામે ચૂંટણી લડે છે.
ખાસ કરીને અણદાભાઈએ આક્ષેપ કર્યા છે કે ત્રણસો ચાલીસ જેટલા મતદાતાઓ છે તે ખોટા ઊભા કર્યા છે.
મંડળીઓ મંડળીઓ ઊભી કરીને છસો પચાસ મતદારો.
ત્રણસો ચાલીસ
છસો પચાસ મતદારો કોઈ ખોટા મતદારો ઊભા કરેલા નથી. પ્રથમ યાદી મતદારની આવી તારે પણ એ યાદીમાં આવેલા છે, બીજી યાદી આવી તો એમાં પણ આવેલા છે, ત્રીજી યાદી આવી તો એમાં પણ આવેલા છે. જે મંડળીનો મતદાર એના નિયમમાં યાદીમાં નિયમિત નિયમિતતા ધરાવતો હોય એ જ મતદાર આવેલો છે. જો પહેલો બીજો ત્રીજી ત્રણેય યાદીમાં આવ્યા હોય તો કોઈ ખોટો મતદાર હોઈ શકે નહીં. છતાં એ સામેવાળી પાર્ટી ભાજપ વિરોધમાં જે લડે છે એ હાઈકોર્ટ ગયા હતા, હાઈકોર્ટે પણ એનું જજમેન્ટ આપ્યું છે કે ભાઈ આ મતો માન્ય છે, એ જ નક્કી કરે છે. અમારે કંઈ વધારે ખુલાસો કરવાની જરૂર નથી.
જીતનો કેટલો વિશ્વાસ?
અમને પૂરેપૂરો એક સોએ સો ટકા ભારતીય જનતા પાર્ટીની પેનલ બહુમતીથી વિજય થશે એટલો પૂરેપૂરો પૂરેપૂરો વિશ્વાસ છે અમને.
આજે આ ચૂંટણી સહકારી આલમમાં ખૂબ જ ચર્ચાનું કેન્દ્ર બની છે. આવતીકાલે મતગણતરીના દિવસે જ સ્પષ્ટ થશે કે ભાજપની મેન્ડેટવાળી પેનલ જીતે છે કે પછી ભાજપના જ અણદાભાઈ પટેલની પેનલ બાજી મારે છે. આ પરિણામો ઉપર સૌની નજર મંડાયેલી છે.
કેવા ઉમેદવારને મત આપવા માંગો?
ઉમેદવાર તો ખેડૂતના હિતમાં જે કામ કરે અને ખેડૂતને સારા ભાવ મળે અને ખેડૂતને પેમેન્ટ મળે એવા ઉમેદવારને ચૂંટવા માગીએ છીએ.
આ વખતે ભાજપ સામે જ ભાજપની પેનલ છે. અણદાભાઈ નારાજ થઈને ભાજપ સામે પેનલ ઊભી રાખી છે, શું કહેશો?
હા, એટલે એ તો એમાં એવું છે કે એ તો એમનો પ્રશ્ન છે, એમાં તો હું કાંઈ કહી શકું નહીં, પણ ખેડૂતલક્ષી જે હોય એને ચૂંટવા માગીએ છીએ.
પહેલી વાર એટલો પોલીસ બંદોબસ્ત જોયો હશે આ ચૂંટણી,
હા સર, પહેલી વખત પહેલી વાર. હા, અને માર્કેટ યાર્ડની અંદર પહેલી વખત વોટ પણ નાખીએ છીએ અમે.
કેવો માહોલ છે હાલ અહીંયા?
માહોલ બહુ સરસ છે, સગવડ બહુ સારી છે.
લાંબી લાઈનો લાગેલી છે વહેલી સવારથી વોટિંગ માટે, શું કહેશો?
એ તો લોકશાહીમાં હોવું જ જોઈએ ને. જે લોકશાહી છે અને લોકશાહીની અંદર મતદાન હોવું જોઈએ, ચૂંટણી હોવી જોઈએ.
કેવા ઉમેદવારને આપ મત આપશો?
ઉમેદવાર જે સારો વહીવટ કરીને સારી રીતથી ચલાવતો હશે એ એવા ઉમેદવારને વોટ મળવું જોઈએ.
આ વખતે ભાજપ સામે જ ભાજપની પેનલ છે. અણદાભાઈ નારાજ થઈને પોતાની નવી પેનલ ઊભી કરી છે.
ના ના, એવો કોઈ પ્રશ્ન નથી. આ ભાજપ કોંગ્રેસનો કોઈ પ્રશ્ન નથી, પણ ખેડૂતોના હિતલક્ષી હોય અને જે ખેડૂતોનું કાર્ય કરતા હોય એવા વ્યક્તિને મતદાન કરવું જોઈએ.
કેવા કામો કરવા જોઈએ ચેરમેને?
કામો તો ખેડૂતને વ્યાજબી રીતે માલ લઈને આવે તો ભાવ મળવા જોઈએ, એને નિયમિત પેમેન્ટ મળવો જોઈએ, ખેડૂતના બીજા કોઈ બી પ્રશ્નો હોય તો એનું નિરાકરણ થવું જોઈએ, એ બધું એનું વજનનું હોવું જોઈએ, એ બધું હોવું જોઈએ.
થરા માર્કેટયાર્ડનો તાજ કોના શિરે આવશે તે આવતીકાલે સ્પષ્ટ થઈ જશે. આ ચૂંટણી પરિણામો સહકારી ક્ષેત્રમાં નવા સમીકરણો રચશે તે નિશ્ચિત છે.